આજના બાળ મેળામાં વેશભૂષાના કાર્યક્રમમાં ઘણા બધા બાળકો છે એ કાનુડા બનીને આવ્યા છે અને ઘણી દીકરીઓ રાધા બનીને આવી છે, એટલે કે ગોપી બની છે. તો આપણે જોઈએ સરસ મજાના કાનુડાભાઈને. વાહ કાનાભાઈ, બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છો. ચાલો, ફરતી બધી બહુ બધી ગોપીઓ બેઠી છે. ચાલો ગોપીબેન, આ બાજુ ફરો તો. વાહ, રાસ રમવો છે? ચાલો રમીએ.
નમસ્કાર, જો તમે અમારી ચેનલમાં નવા વ્યુઅર
ચાલો રાસ લ્યો.
આલા લીલા વાસળિયા રે વઢાવું, આલા લીલા વાસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ, આલા લીલા વાંસળિયા રે વઢાવું. વાંસળીએ કાંઈ હંસ પોપટ ને મોર, વાંસળીએ કાંઈ હંસ પોપટ ને મોર, વાંસળડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ, વાંસળડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ.
વેરી ગુડ, બહુ સરસ, તાળી પાડો કાના માટે ને ગોપીઓ માટે. ચાલો, ઘણી બધી ગોપીઓ આવી ગઈ છે. ચાલો રાસ ચાલુ કરો, ગોળ ગોળ ફરો.
આંગળીએ અંગૂઠી ને અંગૂઠીમાં હીરલા રે લોલ, આંગળીએ અંગૂઠી ને અંગૂઠીમાં હીરલા રે લોલ, આલા લીલા
સરસ, ફરો ફરો ફરો. બહુ મસ્ત ગોપી લાગે છે હો ભાઈ.
આવ્યા આવ્યા ઉતરા દશના મેઘ, પાદરડા ખેતરડા રે હરિ કેરા છલી વળ્યા રે લોલ.
સરસ, આ બાજુ જો, બધી ગોપી કાના પાસે ઊભી રહી જાઓ.
હરિ કેરા છલી વળ્યા
એક કામ કરો, નીચે બેસી જાઓ. કાનો તો ભાઈ દેખાતો એ નથી. Very good. ચાલો, આપણે બધા ગોપીઓ માટે ને કાના માટે તાળી પાડીએ. આ બાજુ ફરી જવાય. Very good.